ભરૂચ જિલ્લામાં પલ્સ પોલિયોનું નેશનલ ઇમ્યુનાઇઝેશન 3 NID રાઉન્ડનું આયોજન કરવામાં આવ્યું. બે ટીપા દરેક વાર બાળકને લઈએ દરકારના સૂત્રને સાર્થક કરવા માટે દિવસ નિમિત્તે આજરોજ જનરલ હોસ્પિટલ ભરૂચ ડોક્ટર કિરણ C Patel medical college and research institute Bharuch દ્વારા સંચાલિત ખાતે પોલિયો બૂથ અને પોલિયોના ટીપા પીવડાવવાના કાર્યક્રમનું આયોજન શાખા જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો. તે નિમિત્તે હોસ્પિટલના ડોક્ટર, સિસ્ટર, સ્ટાફ તથા અન્ય સ્ટાફ ઉપસ્થિત રહી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના જન્મથી લઈને 5 વર્ષના 1005 બૂથ ઉપર 2,45,395 બાળકોને પોલિયો રસી આપી સુરક્ષિત કરાશે. ભરૂચ જિલ્લામાં તારીખ 23 જૂનથી 25 જૂન 2024 સુધી પોલિયો રસીકરણ અભિયાન યોજાનાર છે.